જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો આજે મિત્રો, આજે આપણે AMC સહાયક સેનેટરી ઇન્સ્પેક્ટરના સંદર્ભમાં આપણે મોસ્ટ આઈએમપી એમસીક્યુ જોવાના છીએ. આજનો આપણો જે ટોપિક છે મિત્રો, એ ટોપિક રહેવાનો છે biomedical waste biomedical waste management અને હવા અને પાણીનું પ્રદૂષણ. ઓકે, જે આપણા સિલેબસમાં બંને ટોપિક આપેલા છે. તો આના વિશેના મોસ્ટ આઈએમપી એમસીક્યુ આ વિડીયો લેક્ચરની અંદર આજે આપણે જોવાના છીએ. તો અહીંથી મિત્રો બેઠા પ્રશ્ન સો ટકા પૂછાશે. મિત્રો, સેનેટરી ઇન્સ્પેક્ટરની તૈયારી કરવા માટે તમે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકો છો, જે તમારી જે આપણી આ સેનેટરી ઇન્સ્પેક્ટર AMC સેનેટરી ઇન્સ્પેક્ટરની પરીક્ષા માટે આ એપ્લિકેશન તમને ઉપયોગી સાબિત થશે મિત્રો. તો ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી આપણી આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો. ચાલો, ક્વેશ્ચન નંબર વન છે કે ભાઈ વાયુ વાયુ પ્રદૂષણ અટકાવવા અને નિયંત્રણનો કાયદો કઈ સાલમાં અમલમાં આવ્યો? તો જે વાયુ પ્રદૂષણને અટકાવવા અને નિયંત્રણ માટેનો જે મિત્રો કાયદો છે તે વર્ષ ઓગણીસો ને એક્યાસીથી અમલમાં આવ્યો હતો. એટલે ઓપ્શન એ અહીં યોગ્ય જવાબ બનશે. નેક્સ્ટ, બાયોમેડિકલ. ચાલો, બીજા નંબરનો ક્વેશ્ચન કે ભાઈ બાયોમેડિકલ વેસ્ટ નિયમ મુજબ તૂટી ગયેલ કાચની વસ્તુઓ કેવા રંગના કન્ટેનરમાં સંગ્રહ કરવામાં આવે છે? જે તૂટી ગયેલ કાચની વસ્તુઓ હોય છે તે કેવા રંગના કન્ટેનર જે કન્ટેનરમાં સંગ્રહ કરવામાં આવે છે? તેમાં જવાબ આવશે મિત્રો વાદળી રંગની. ત્યારબાદ નગરપાલિકા ઘનકચરાનો નિકાલ નિયમોમાં શેનો સમાવેશ થતો નથી? જે નગરપાલિકાના ઘનકચરાના નિકાલ કરવાના જે નિયમો છે એમાં નીચેનામાંથી શેનો સમાવેશ નથી થતો? તો જુઓ, જાહેરનામું કરાયેલો વિસ્તારનો સમાવેશ થાય છે. ઓગણીસો છ્યાસીમાં બનાવેલા આ બનાવેલા અલગ નિયમોથી આવરી લેવાયેલા હોય એવો કચરો, આનો પણ સમાવેશ થાય. ભારતીય રેલવેનો સમાવેશ ના થાય. કેન્દ્રીય સંસ્થાઓનો પણ સમાવેશ થાય. ઓકે, ચાલો, તો સી અહીં યોગ્ય જવાબ રહેશે. ચાલો, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એક્ટ કઈ સાલથી અમલમાં આવ્યો હતો? Okay, N G T N G T National Green Tribunal. તો આ એક્ટ બે હજાર ને દસમાં અમલમાં આવ્યો હતો, વર્ષ બે હજાર દસમાં. નેક્સ્ટ, અંગત ઉપયોગના પદાર્થો જેવા કે શેમ્પૂ કયા પ્રકારનો કચરો છે? તો આ કેવો કચરો છે? જોખમી કચરો. ત્યારબાદ મ્યુનિસિપલ કચરાના ઘટકોમાં નિષ્ક્રિય કચરો કેટલા ટકા હોય છે? જે મ્યુનિસિપલ કચરાના જે ઘટકો છે એમાં નિષ્ક્રિય કચરો કેટલા ટકા હોય છે? તે મિત્રો એનો જે નિષ્ક્રિય કચરાનું પ્રમાણ હોય છે વીસથી પચીસ ટકા. કેટલું હોય? વીસથી પચીસ ટકા. નેક્સ્ટ, મ્યુનિસિપલ ઘનકચરાનો કેટલા ટકા જથ્થો પુનઃ ઉપયોગી અને જૈવ વિઘટન વિશેષતા ધરાવે છે? તો જવાબ આવશે મિત્રો સિત્તેરથી પંચોતેર. ઓકે, સિત્તેરથી પંચોતેર ટકા.
નેક્સ્ટ, નીચેનામાંથી કયું નિષ્ક્રિય કચરાનું ઉદાહરણ છે? ઓકે, નિષ્ક્રિય કચરાનું આપણે ઉદાહરણ જણાવવાનું છે. તો આમાંથી વાત કરીએ મિત્રો, જે છે નિષ્ક્રિય કચરાનું ઉદાહરણ છે packaging material. Okay, packaging material. Next, municipal કચરાના પ્રકારના કચરાની ટકાવારી સૌથી વધારે ક્યાં હોય છે? ઓકે, તો આમાંથી વાત કરીએ તો બાયોડિગ્રેડેબલ કચરો, ઓકે, આની ટકાવારી સૌથી વધારે હોય છે. ઓકે, ત્યારબાદ ઘન કચરાના નિકાલથી શું ફાયદો થાય છે? તો જો ઘન કચરાનો નિકાલ કરવામાં આવે તો કયા કયા ફાયદાઓ થાય છે? તો વાત કરીએ એમાં જાહેર આરોગ્યને નુકસાન થતું અટકે છે, આ સાચું છે. પર્યાવરણમાં પ્રદૂષણ પણ ઓછું થાય, આ પણ સાચું. માખીઓ તથા ઉંદરનો ઉપદ્રવ ઓછો થાય, આ પણ સાચું. બધા સાચા. એટલે ફાઇનલ આપણે ઓપ્શન ડીમાં ટીક કરશું કે ભાઈ ઉપરોક્ત તમામ સાચા છે. ઘન કચરાને છૂટો પાડવાના નિર્દેશાત્મક લિસ્ટ મુજબ સામાન્ય રીતે લીલા રંગના પીપમાં કયો કચરો નાખવામાં આવે છે? તો વાત કરીએ લીલા રંગના પીપમાં કયો કચરો નાખવામાં આવે? તેમાં આવે મિત્રો ફળ ફળ ફૂલનો કચરો. નેક્સ્ટ, ઘરગથ્થુ જોખમી કચરાનું ઉદાહરણ કયું છે? ઓકે, નીચેનામાંથી જે ઘરગથ્થુ જોખમી કચરાનું ઉદાહરણ કયું છે? તેમાં આવશે વીજળીના ગોળા. ખાલી જગ્યા કચરો સંભવત ચેપી રોગ ફેલાવી શકે છે. તો આમાંથી વાત કરીએ તો ચેપી રોગ ફેલાવી શકે એવો કચરો કયો? તો એ આવે બાયોમેડિકલ. ત્યારબાદ કયા કચરાનું બેક્ટેરિયા દ્વારા વિઘટન થઈ શકે છે? તો નીચેનામાંથી આપણે વાત કરીએ કે ભાઈ કયા પર જે કચરાનું બેક્ટેરિયા દ્વારા વિઘટન થઈ શકે, તો એ આવે ખોરાકી કચરો. ઘન કચરાનો યોગ્ય રીતે નિકાલ ન કરવામાં આવે તો કયો રોગચાળો ફેલાય છે? જો આપણે મિત્રો ઘન કચરાનો યોગ્ય રીતે નિકાલ ન કરીએ તો જે છે પ્લેગ નામનો રોગ ફેલાય છે. કયો રોગ? પ્લેગ નામનો રોગ ફેલાય છે. ઓકે, તમામ અગત્યના પ્રશ્નો મિત્રો રહેવાના છે આપણી આ એક્ઝામ માટે સેનેટરી ઇન્સ્પેક્ટરની. બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ રોગચાળો ફેલાતા અટકાવે અને પર્યાવરણનું રક્ષણ કરે છે. નીચેનામાંથી કયો વિકલ્પ બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ માટે યોગ્ય નથી? ઓકે, તો વાત કરીએ બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ માટે યોગ્ય ન હોય એવો વિકલ્પ પસંદ કરવાનો છે આપણે. તેમાં વાત કરીએ તો સ્ત્રોત મુજબ કચરાનું અલગીકરણ, તો આ તો યોગ્ય છે. ભિન્ન કલરની કચરાપેટી જે ભિન્ન ભિન્ન કચરો ભેગો કરવા, આ પણ સાચું છે. સ્વાસ્થ્ય કર્મચારીઓને મેનેજમેન્ટની ટ્રેનિંગ આપીને, આ પણ સાચું આવે. તીક્ષ્ણ કચરાનું પુનઃનિર્માણ, આ ના આવે. ઓકે, એટલે આપણું ઓપ્શન ડીમાં જ જવાબમાં ટીક કરશું. બાયોમેડિકલ વેસ્ટના નિયમો ખાલી જગ્યાના રોજ પર્યાવરણ અને વન વિભાગ દ્વારા બહાર પાડવામાં આવ્યા હતા. તો જવાબ આવશે વીસ જુલાઈ ઓગણીસો અઠ્ઠાણું.
મહાસંકટમાં ઘાયલ લોકોને તેમની જરૂરિયાત મુજબ તાત્કાલિક સારવાર મળી રહે તે માટે કરવામાં આવતા ટ્રાયેજમાં લાલ કલર કોડ કેવા દર્દીને અપાય છે? તેમાં જવાબ આવશે કે ભાઈ શ્વાસ લેવામાં તકલીફ, છાતીમાં દુખાવો થતો હોય એવા દર્દીને જે છે લાલ કલરનો કોડ આપવામાં આવે છે. ચાલો, બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટના નિયમો બે હજાર સોળ મુજબ સૂક્ષ્મ જીવાણુયુક્ત કચરો, બગડેલા કલ્ચર્સ અને ચેપીવાળા રોગકારકોના નિકાલ માટેની સાચી પદ્ધતિ ઓળખો. તો જવાબ આવશે મિત્રો વધુ બાળીને. નીચેના પૈકી કયો એ ગૌણ હવા પ્રદૂષક કહેવાય છે? તો નીચેનામાંથી હવે વાત કરીએ આપણે કે ભાઈ ગૌણ હવા પ્રદૂષક કયો કહેવાય, એ આવે ઓઝોન. ઓકે, ઓઝોનનું અણુસૂત્ર શું છે? O three. Next, ચાલો, ઈ ટ્વેન્ટી ઈંધણ નીચેના પૈકી શેની સાથે સંકળાયેલું છે? તો મિત્રો આ સંકળાયેલું છે ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ સાથે. પ્રદૂષક પીએમ પ્રદૂષક પીએમ બે પોઈન્ટ પાંચમાં સંખ્યા બે પોઈન્ટ પાંચ એ ખાલી જગ્યા એકમ દર્શાવે છે. તો અહીં જે બે પોઈન્ટ પાંચ જે છે કયો એકમ દર્શાવે? તો એ દર્શાવે છે માઇક્રોમીટર. ત્યારબાદ વાયુ પ્રદૂષણ સૂચકાંક નીચેનામાંથી કોના દ્વારા જાહેર કરવામાં આવે છે? વાયુ પ્રદૂષણ સૂચકાંક જે છે મિત્રો તે કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ board, okay, Central Pollution Control Board દ્વારા જે છે આ વાયુ પ્રદૂષણ સૂચકાંક બહાર પાડવામાં આવે છે. ત્યારબાદ રાષ્ટ્રીય પ્રદૂષણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? બે ડિસેમ્બર. ઓકે, બે ડિસેમ્બર ઓગણીસો ચોર્યાસીમાં જે ભોપાલની અંદર જે ઓલો ગેસ લીક થયો હતો, ઓકે, મીક નામનો જે વાયુ, એના કારણે. ચાલો, પરંપરાગત ઉર્જા સ્ત્રોતોના ઉપયોગ વડે ઉદ્યોગો દ્વારા નીચેના પૈકી કયા મુખ્ય હવાના પ્રદૂષકો છોડવામાં આવે છે? તો મિત્રો એ આવે છે સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રસ ઓક્સાઇડ. ચોખાના ખેતરોમાંથી આવતો ગ્રીન હાઉસ વાયુ કયો છે? તો એ છે C H four. Okay, C H four એટલે કે મિથેન વાયુ. નીચેના પૈકી કોનો નેશનલ એર ક્વોલિટી ઇન્ડેક્સમાં સમાવેશ થતો નથી? તેમાં આવશે મિથેન વાયુ. આ મિથેન વાયુનો જે છે નેશનલ એર ક્વોલિટી ઇન્ડેક્સમાં સમાવેશ નથી થતો. નેક્સ્ટ, નીચેના પૈકી કયું એ મિથેનનો મુખ્ય સ્ત્રોત નથી? ઓકે, મિથેનનો નીચેનામાંથી કયો મુખ્ય સ્ત્રોત નથી? તો વાત કરીએ આમાં જે છે લેન્ડફિલ્સ છે, ડાંગરની ખેતી છે, જળપ્લાવિત ક્ષેત્રો છે, આ તમામ જે છે ડાંગર જે મિથેનનો મુખ્ય સ્ત્રોત છે, પરંતુ પર્વતીય નદીઓ આ ડાંગર જે છે મિથેનનો મુખ્ય સ્ત્રોત નથી, એટલે ઓપ્શન એ યોગ્ય રહેશે. સ્ક્રબથી કયું પ્રદૂષણ ઘટાડી શકાય?
ચાલો, તો મિત્રો એ છે હવાનું. ઓકે, હવાનું પ્રદૂષણ ઘટાડી શકાય છે આના લીધે. ચાલો, મોટાભાગના વાતાવરણીય વાયુ પ્રદૂષણો ખાલી જગ્યામાં મોટા પ્રમાણમાં હાજર હોય છે. તે હાજર હોય છે ટ્રોપોસ્ફિયરમાં. ત્યારબાદ પ્રકાશ રાસાયણિક ધુમાડો કોના વડે થતા પ્રદૂષણનું પરિણામ છે? કયો ધુમાડો? પ્રકાશ રાસાયણિક ધુમાડો. તો જવાબ આવશે વાહનો. ભારતની સૌ પ્રથમ વાયુ ગુણવત્તા અને હવામાન આગાહી પદ્ધતિની ખાલી જગ્યામાં સ્થાપના થઈ હતી. તો કે તો નવી દિલ્હી ખાતે આની સ્થાપના થઈ હતી. ચાલો નેક્સ્ટ, ત્યારબાદનો ક્વેશ્ચન, નીચેના પૈકી કઈ જોડી અયોગ્ય રીતે મેળ ખાતી જણાય છે? એનો મતલબ ખોટી જોડ આપણે પસંદ કરવાની છે. તો વાત કરીએ અશ્મિભૂત ઈંધણ બળતણ, તો સીઓ ટુ વાયુ મુક્ત કરે, આ સાચું છે. પરમાણુ શક્તિ તો કિરણોત્સર્ગી કચરો, આ પણ સાચું બનશે. સૌર ઉર્જા તો ગ્રીન હાઉસ વાયુ, આ ખોટું બનશે મિત્રો. ઓકે, અને બાયોમાસ બળતણ તો સીઓ ટુ વાયુ મુક્ત કરે, આ સાચું છે. ચાલો નેક્સ્ટ, નીચેના પૈકી કયું સૌથી ઓછું પ્રદૂષણ કરે છે? તો આમાંથી વાત કરીએ કોલસો, ડીઝલ, કેરોસીન અને હાઇડ્રોજન. તો આમાંથી સૌથી ઓછું પ્રદૂષણ કરે એવું કયું? તો એ આવે મિત્રો હાઇડ્રોજન. ચાલો, સ્ક્રબથી કયા પ્રકારનો વાયુ દૂર કરી શકાય છે? તે વાત છે સલ્ફર ડાયોક્સાઇડ. ચાલો, સ્મોગ શું છે? ઓકે, સ્મોગ, આ સ્મોગ શું છે? તો સ્મોગ શું છે મિત્રો? ધુમ્મસ અને ધુમાડાનું મિશ્રણ છે. ત્યારબાદ નીચેના પૈકી વાહનો માટે કયું ઈંધણ ન્યૂનતમ પ્રદૂષણકારી છે? નીચેના પૈકી વાહનો માટે કયું ઈંધણ ન્યૂનતમ પ્રદૂષણકારી છે, એટલે ઓછામાં ઓછું પ્રદૂષણકારી છે એવું વાત કરીએ આમાંથી, તો ડીઝલ, પેટ્રોલ, સીએનજી અને બાયોડીઝલ. તેમાંથી જવાબ આવશે મિત્રો સીએનજી. વાહન વ્યવહારના ધુમાડામાં નીચેનામાંથી કયા પદાર્થો હાજર હોતા નથી? તેમાંથી એમોનિયા હાજર ના હોય. ઓકે, જે વાહન વ્યવહાર, જે વાહનોનો જે ધુમાડો હોય એમાં એમોનિયા વાયુ હાજર હોતો નથી. વાહનો માટે જરૂરી પીયુસી સર્ટિફિકેટનું પૂરું નામ જણાવો. તો પીયુસીનું પૂરું નામ જણાવવાનું છે, એનું પૂરું નામ છે પોલ્યુશન અંડર કંટ્રોલ. નીચેના બળતણોમાંથી હવા પ્રદૂષણ રીતે સૌથી શુદ્ધ કયું ગણાય? ઓકે, હવા પ્રદૂષણની રીતે સૌથી વધુ શુદ્ધ કયું ગણાય? ઓકે, હવા પ્રદૂષણ આપણો ટોપિકમાં આપેલું જ છે, ઓકે, આપણા સિલેબસમાં. તો જવાબ આવે મિત્રો કુદરતી વાયુ. નીચેના પૈકી કયું એ જળ પ્રદૂષણનું કારણ નથી? ઓકે, જળ પ્રદૂષણનું કારણ નીચેનામાંથી કયું નથી? ઓકે, પાણીનું પ્રદૂષણ નામનો આપણો ટોપિક આપેલો છે, તો એમાંથી આ ક્વેશ્ચન પૂછ્યો છે. તો કે ભાઈ જવાબ આવશે ઓગળેલો ઓક્સિજન.
નદીમાં જળ પ્રદૂષણ એ તેમાં ઓગળેલા ખાલી જગ્યાની માત્રાના આધારે માનવામાં આવે છે, ઓકે, માપવામાં આવે છે. તો જવાબ આવશે મિત્રો ઓગળેલા ઓક્સિજનના આધારે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, સંયુક્ત રાષ્ટ્રનું મીનામાટા સંમેલન એ નીચેના પૈકી કયા પ્રદૂષક સાથે સંબંધિત છે? તો જે મીનામાટા સંમેલન છે જે તે પારા સાથે સંબંધિત છે. શેની સાથે? પારા સાથે. પ્રદૂષણ ફેલાતું અટકે તે માટે બળતણ તરીકે શાનો ઉપયોગ થાય છે? તો ઉપયોગ થાય છે પ્રાકૃતિક વાયુનો. વાહનના પ્રદૂષણ માટેના વાયુના નામ નીચે આપેલા છે, તેમાંથી કયું બંધ બેસતું નથી? ચાલો, તો સીઓ, એસઓ ટુ અને એચ ટુ આવે, એન એ ટુ ના આવે. ઓકે, એટલે ઓપ્શન સી યોગ્ય જવાબ બનશે. ત્યારબાદ પાણીમાં દ્રાવ્ય ઓ ટુનું પ્રમાણ ઘટતા બીઓડી, બીઓડીમાં શું થાય છે? વધારો થાય છે. ખનિજ તેલના દરિયામાં ફેલાવાથી પર્યાવરણને શું અસર થાય? જો ખનિજ તેલનો દરિયામાં ફેલાવો થઈ જાય તો કે પર્યાવરણને શું અસર થાય? તો કે ભાઈ પાણીમાં ઓક્સિજનની માત્રા જે છે ઘટે છે. ઓકે, તો પાણીમાં ઓક્સિજન ઘટે, ઓપ્શન એ યોગ્ય જવાબ. વર્ષ ખાલી જગ્યામાં biomedical waste management and handling નિયમો અમલમાં મૂકવામાં આવ્યા હતા. તો આપણે આગળ પણ જોયું વીસ જુલાઈ ઓગણીસો અઠ્ઠાણુંના રોજ, ઓપ્શન ડી યોગ્ય જવાબ. ત્યારબાદ દર્દીની સારવારમાં વપરાતો દરેક જાતનો કચરો કઈ થેલીમાં રાખવામાં આવે છે? કે દર્દીની જે સારવારમાં વપરાતો દરેક જાતનો જે કચરો જે છે તે લાલ રંગની થેલીમાં રાખવામાં આવે છે. ત્યારબાદ આજનો છેલ્લો ક્વેશ્ચન છે કે બાયોમેડિકલ વેસ્ટના નિકાલ માટેના બે હજાર સોળના નિયમો હેઠળ ખાલી જગ્યા અલગ અલગ રંગની કચરા પેટીઓ અંગેની જોગવાઈ કરવામાં આવી છે. તો ચાર, કેટલી? ચાર અલગ અલગ પ્રકારની કચરા પેટીઓની જોગવાઈ કરવામાં આવી હતી બે હજાર સોળના જે બાયોમેડિકલ વેસ્ટના નિયમો મુજબ. તો મિત્રો આ હતા સરસ મજાના સેનેટરી ઇન્સ્પેક્ટર માટે પચાસ ક્વેશ્ચન. સેનેટરી ઇન્સ્પેક્ટરની સારી રીતે તૈયારી કરવા માટે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેજો. ફરીથી મળી નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.